સીતારામ, જય શ્રી કૃષ્ણ એન્ડ હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જશો એવી આશા રાખું છું.
આમાં રાવણા છે કેટલા?
માતાજી હું સારું કરે ને હાજા નરવા રાખે એવી શુભેચ્છા.
રાવણા પાક્યા લઈ લે, રાવણા પાક્યા.
આજે આપણે આવી ગયા છીએ દરસાલી
આ બાજુ જ પડ,
અને
આ બાજુથી પાકેલ રાવણ
ગુંદા પાડવાનું કામ આલે છે. રાવણા બતાવું તમને.
પાણી આવે આ બાજુ. આની
રાવણા એવા છે. એ હવે અનુજને કહીશ પાડી દે, હજી કાચા હે.
હા, એ પાકું થઈ ગયું, લઈ લે તાર ખાવું તો. કેટલા તો ખરી હાલ આપણે ઓલું કરતી ડુબલા બેસી મોટા ડુબલા સંપર્ક કર્યા.
આમાં ફાર્માટેક જો, ફાર્માટેકનું કાંઈ નું આવે. એન માટેનું ઘાસ, પછી આ હે ફુવારા ને એવું બધું છે. આ ના ઓલી કેવી કહેવાય કેળું હે, આ બળદિયાને બાંધવાનું, બળદિયાનો પંખો સ્પેશિયલી બધું હે. આ ગુંદા ઉતારવાનું કામ કરે છે માણસો જો.
કોણ?
વીડિયો બનાવે.
મથાણું કરવાનું તો મથાણું કરી લીધું બધાએ.
હા,
વિડીયો એમને બનાવે.
અરે હા, કરી લીધું.
હવે વેચવાનું ચાલુ કર્યું એને.
ઘેડમાં બધા વાડીએ રે, વાડીમાં ઘર ને ઘરમાં વાડી.
ગાડી નીચે ખેંચી રાખું. એક કામ કર, હું ખેંચી રાખું.
ઘોડાનો સીન લઈ.
ગુંદા પાકી ગયા. પાકેલા ગુંદા બધાને બહુ ભાવે. હા, બધાને બહુ ભાવે. જો આ પાકા ગુંદા ખાવા હોય તો હાલો. અમારે આવવામાં થોડુંક મોડું થઈ ગયું. આ છે ધાણાનું. આમ જો ટીંગિયા ટોરી કરીને ગુંદા ઉતારે આ બી. આ જુગાડ સારો છે, જુગાડ કર્યો જો એને. આ અનુજના હાથમાં બહુ જ સરસ ગુંદા છે જો.
તોય ભાઈ હાથ દુખવા માંડ્યા.
અમારે ઘોડાનો વીડિયો.
આ અમારું ઘર છે, એટલે કે મારા પપ્પાનું ઘર. આ ઇન્દ્રામણા.
કેવા સરસ લીંબુ છે લીંબુડીની અંદર. પછી આ હળદર ને આંબા હળદર છે. અને અમારે છે ને મિત્રો, કૂવાનું બાંધકામ છેક ઉપરથી નીચે સુધીનું હોય, અમારે એ રીતનું બાંધકામ હોય. અને આવી રીતે બધા પોતપોતાના ખેતરની અંદર મકાન આવી રીતે બનાવીને રહે. આ ટોયલેટ ને બાથરૂમ, આ સામાન ભરવા માટેના ઘર છે. આ પપ્પાનું બાઇક છે, મીન્સ કે ટીવીએસ સ્કૂટર. અને આ છે અમારે ખુદને રહેવા માટેના ઘર. અમે વાડીએ રહીએ છીએ, પણ અમારે ઘર ફર્નિચર સહિત બધું અહીંયા અંદર ને અંદર જ, તમે જોઈ શકો છો. આ છે તાંજરિયાની ભાજીનો છોડ. આજે એન્જિનિયર સાહેબ જો વાવણીયું ચડાવીને તારે વર્ગી પડ્યા છે. પછી તમે આ સામેના બેરલ જોઈ શકો, એમાં દાણા ને એવું બધું ભરે. પછી આ વજન કાંટો છે, સિલાઈ મશીન એવું બધું છે. આ એક રૂમ છે ને, એની અંદર અત્યારે તો કાંઈ નથી, પણ મગફળી વેચાઈ ગઈ છે. અને એકમાં હે એ આ ઢોરની નીણ ભરી હોય, આ પંખો, આવું બધું છે.
ખાવાનું તો એ નહોતું.
આ ભાઈનું ટ્રેક્ટર ને આ ભાઈને ટ્રેક્ટરના સાધન છે બધા.
ખેતી વાળી પોતળી આવે મા દીકરી બે એવી એના ગુદા ભાવે.
આ બધું ફૂલ છોડ ને એવું બધું છે. અને આ દ્રાક્ષનો વેલો છે, હવે એમાં દ્રાક્ષ આવશે.
આવી રીતે બધા પોતપોતાના મકાન હોય અને બધા રહેતા હોય. તમે જોઈ શકો છો.
હાલો, સા પાણી પીવું.